હજુ ચોમાસાના કોઈ એંધાણ નથી ત્યાં જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની નબળી કામગીરી રોડ રસ્તા પર જોવા મળી રહી છે. કાલુપુર વિસ્તારમાં શાક માર્કેટથી પ્રેમ દરવાજા તરફ જતા રસ્તા પર ગઈકાલે સાંજે અચાનક ભૂવો પડ્યો હતો. જો કે આ ભૂવા અંગે કોર્પોરેશનનું ધ્યાન તો ગયું, પરંતુ ભૂવાને પૂરવા માટે કોઈ કામગીરી થઈ નહીં. માત્ર દુર્ઘટના ન થાય તે માટે ભૂવો પડેલી જગ્યાએ બ્લોક કરવામાં આવી. પરિણામે પ્રેમ દરવાજા તરફ આવતા જતા લોકોને ભારે પરેશાનીનો અનુભવ થયો. ત્યારે આ ભૂવો વહેલામાં વહેલી તકે પુરાય તેવી લોકો ઈચ્છા રાખી રહ્યા છે, પરંતુ એએમસીનું વહીવટીતંત્ર લોકોની પરેશાની ક્યારે સમજે છે તે તો અધિકારીઓને જ ખબર. સામાન્ય રીતે ભૂવા ચોમાસામાં જોવા મળતા હોય. ચોમાસા દરમિયાન શહેરમાં એટલા ભૂવા પડે છે કે Ahmedabad ને ભૂવા નગરી કે ખાડાબાદ જેવા નામ આપવામાં આવ્યા છે. ત્યારે આ વખતે તો ચોમાસા પહેલા જ ખાડા પડતા વરસાદના સમયે શું હાલત થશે તે અંગે લોકોને અત્યારથી જ ચિંતા થઈ છે.
આમાં કાલે શું થયું હતું, પહેલાં અમે સામે રોડમાં થોડું બેન્ટ જેવું હતું, તો અમારે એવું લાગ્યું કે આમાં કોઈ નાનું ખડ્ડો ભરવાનું છે. એટલે આ રસ્તાના કારણે અમે શું પથ્થરો બધું સાઈડમાં મૂક્યા હતા. અમે પથ્થર મૂકવા ગયા તો 2-5 મિનિટના અંદર એક મોટો ગડ્ઢો પડી ગયો અને ઉપર પાણી ગરમ લાવા જેવું ગરમ પાણી બહાર આવ્યો, એકદમ ખડ્ડા જેવું પડી ગયો હતો.